ગજાનંદ ગણપતિ દાદાની જય. સૌને મારા જાજા કરીને જય શ્રી કૃષ્ણ. હે મારા મનમાં કઈ કઈ થાય, કાનુડા તને મળવાનું મન થાય, કાનુડા તને મળવાનું મન થાય. ઘરમાં રેવાય નહીં, કોઈને કહેવાય નહીં, ઘરમાં રેવાય નહીં, કોઈને કહેવાય નહીં. એ મને તારા વિના નો રેવાય, કાનુડા મને મળવાનું મન થાય, કાનુડા તને મળવાનું મન થાય. વાગ્યા છે પ્રેમ બાણ ઘડીએ રેવાય નહીં, વાગ્યા છે પ્રેમ બાણ ઘડીએ રેવાય નહીં. એ તને જોતા મારું મન નો ધરાય, કાનુડા તને મળવાનું મન થાય, કાનુડા તને મળવાનું મન થાય. ઘડીએ ઘડીએ તારા ભણકારા વાગતા, ઘડીએ ઘડીએ તારા ભણકારા વાગતા, ધીરે ધીરે જાણે તું સંતાતો આવે, ધીરે ધીરે જાણે તું સંતાતો આવે. એ તું આવે ને પાછો વળી જાય, કાનુડા તને મળવાનું મન થાય, કાનુડા તને મળવાનું મન થાય. વૃંદા તે વનમાં તું રાસ રમાડતો, વૃંદા તે વનમાં તું રાસ રમાડતો, એક ગોપીને એક કાન બનાવ્યો, એક ગોપીને એક કાન બનાવ્યો. એ મને રાસે રમવાનું મન થાય, કાનુડા તને મળવાનું મન થાય, કાનુડા તને મળવાનું મન થાય. જમનાને કાંઠે તું મોરલી વગાડતો, જમનાને કાંઠે તું મોરલી વગાડતો, ગોપલી કહીને મુજને બોલાવતો, ગોપલી કહીને મુજને બોલાવતો. એ એના નાદે મારું દિલ ડૂલી જાય, કાનુડા તને મળવાનું મન થાય. એના નાદે મારું દિલ ડોલી જાય, કાનુડા તને મળવાનું મન થાય, કાનુડા તને મળવાનું મન થાય. વેલો વેલો કાના તું મંડળમાં આવજે, વેલો વેલો કાના તું મંડળમાં આવજે. કૃષ્ણ મંડળને સત્સંગમાં પહોંચાડજે, કૃષ્ણ મંડળને તું સત્સંગમાં પહોંચાડજે. એ મારે નિત્ય નવા Bhajan ગવાય, કાનુડા તને મળવાનું મન થાય. એ મારે નિત્ય નવા Bhajan ગવાય, કાનુડા તને મળવાનું મન થાય, કાનુડા તને મળવાનું મન થાય. કૃષ્ણ કનૈયા લાલ કી જય.